ઉચ્ચ અધિકારીને પણ આવેદન આપવાના છે અને ધરણા માટે બેસવાના છે બીજા નંબરની વાત એ છે કે જે તાલુકા પંચાયતની અંદર જે મનરેગાની યોજના ચાલુ હતી એનું પણ નામ એનું બદલાવી અને અત્યારે જે કામગીરી હાવ ઠગ થઈ ગઈ છે જે જે મજૂરોને જે રોજીરોટી મળવાની હોય એને પણ અત્યારે રોજીરોટી મળવાનું બંધ કર્યું છે તો આ સરકાર એની તાનાશાહી ચાલુ છે અત્યારે તો અત્યારના સમયની અંદર ચૂંટણી નજીક આવી રહી હોય અને ટૂંક સમયની અંદર આ મતદાર યાદીના જે કઈ છેડા કર્યા છે એનો સુધારો નહીં થાય તો અમે ચૂંટણીનો પણ બિહસ્કાર કરાવશું અને આમ બધા ગામડાની અંદર જે મતદારો છે એ મતદાન નહીં કરે એવો પણ અમે આવી અમારી તૈયારી છે ઉપલેટા મામલતદાર મુકામે એસઆઈટ ની કામગીરીમાં જે પ્રથમ મુસ્તદો જાહેર થયો છે મતદાર યાદીનો એમાં જે લોકોના સાત નંબરના ફોર્મ ભરી અને ગેરરીતિઓ જે કરવામાં આવી છે એ ગેરરીતિઓને લઈ અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ કરી અને નામો જે રદ કર નામો જે રદ કરવા માટેની અહીંયા પ્રવૃત્તિ જે કરવામાં આવી છે એની યોગ્ય તપાસ થાય અને એમાં જે પણ લોકો આ જે ફોર્મ અહીંયા રજૂ કર્યા છે એનાની એની ખરાઈ થાય અને સીસીટીવી કેમેરા દ્વારા એનું બધું જ એમનું ખરાઈ કરવામાં આવે અને એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય એ પ્રકારની માંગ સાથે આજે કુપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને માઇનોરિટી દ્વારા આ છે મોટા ભાગે સમાજના લોકોના યાદીમાંથી પ્રથમ મુસ્દ્દામાંથી નામ કાઢી નાખવા માટેની જે આ પ્રવૃત્તિ કરનાર લોકો છે એને ભારત સરકારનું જે ચૂંટણી પંચ છે એ કડકમાં કડક કાર્યવાહી કરે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ દ્વારા આ જે કાર્યવાહી જે પ્રવૃત્તિ કરનારા લોકો છે એને ખુલ્લા કરવા માટેનું આ આવેદનપત્ર અને જહેમત બધા ઉઠાવી છે અને સમગ્ર ગુજરાતમાં હજી આથી પણ અમે તીવ્ર કાર્યક્રમ આપવાના છીએ